ચાલો, આજે એક એવી ઐતિહાસિક તપાસ કરીએ જે આપણને લઈ જશે વિશ્વની સૌથી મહાન પ્રાચીન યુનિવર્સિટીઓમાંથી એકના પતનની ગાથામાં. નેવું લાખ! આ આંકડો છે એ હસ્તપ્રતોનો, જે નાલંદાની એ સુપ્રસિદ્ધ લાઇબ્રેરીમાં હતી. જરા વિચારો, નેવું લાખ પુસ્તકો અને ગ્રંથો, આખું જ જ્ઞાનનું બ્રહ્માંડ! તો સવાલ એ છે કે આખે આખું જ્ઞાનનું વિશ્વ આમ રાખમાં કેવી રીતે ફેરવાઈ ગયું? આ જ સવાલ આપણી આખી તપાસનો પાયો છે. તો ચાલો, આ તપાસમાં આપણે ક્યાં ક્યાં જઈશું એ જોઈ લઈએ. પહેલાં નાલંદાની ભવ્યતાને સમજીશું, પછી એના ખંડેરોની વાત કરીશું અને પછી બે મુખ્ય કેસ ફાઇલ ખોલીશું, બખ્તિયાર ખિલજી અને બ્રાહ્મણ સિદ્ધાંત. અંતે આખા ચિત્રને સમજીને એ રાખ પાછળની સાચી વાર્તા શોધવાનો પ્રયત્ન કરીશું. તો ચાલો શરૂઆત કરીએ નાલંદાના સુવર્ણકાળથી. એનું પતન થયું એ પહેલાં એ કેવું હતું? એને પ્રાચીન વિશ્વની ઓક્સફર્ડ કેમ કહેવામાં આવતી હતી? એનું નામ જ જુઓ, નાલંદા. આ એક સંસ્કૃત નામ છે અને એનો અર્થ થાય છે જ્ઞાનના દાન પર કોઈ રોકટોક નહીં. મતલબ કે એનું મિશન જ હતું જ્ઞાનને મુક્તપણે વહેંચવાનું. અને એની ભવ્યતાનો અંદાજો તો આ આંકડાઓ પરથી જ આવી જાય. વિચાર તો કરો, દસ હજારથી વધુ વિદ્યાર્થીઓ, પંદરસોથી વધુ શિક્ષકો અને નવ માળ ઊંચી લાઇબ્રેરી. આ કોઈ નાની સૂની વાત નહોતી. આખું કેમ્પસ રેસિડેન્શિયલ હતું, જ્યાં છેક એશિયાના ખૂણે ખૂણેથી વિદ્યાર્થીઓ ભણવા આવતા. અને હા, અહીં એડમિશન લેવું સહેલું નહોતું. એનો એડમિશન રેટ લગભગ વીસ ટકા જ હતો.
પણ પછી એ ભવ્યતા ખંડેરમાં કેવી રીતે ફેરવાઈ ગઈ? ચાલો, હવે આપણે એના પતનની તપાસ શરૂ કરીએ.
અને પુરાવા? એ જમીનની નીચે દટાયેલા હતા. જ્યારે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણે ઓગણીસો એકવીસ બાવીસમાં ખોદકામ કર્યું, ત્યારે તેમને રાખ અને કાટમાળના થર મળ્યા. આ એકદમ સ્પષ્ટ સંકેત હતો કે અહીં કોઈ ભયાનક, વિનાશક આગ લાગી હતી. તો આ આગ પાછળ કોણ હતું? અહીંથી વાર્તામાં બે મુખ્ય સિદ્ધાંતો સામે આવે છે. પહેલો સિદ્ધાંત કહે છે કે બખ્તિયાર ખિલજીની સેનાએ હુમલો કર્યો અને બીજો સિદ્ધાંત એકદમ અલગ છે. એ કહે છે કે સ્થાનિક બ્રાહ્મણોના કારણે એક જાદુઈ આગ લાગી. ચાલો, આ બંને કેસ ફાઇલને એક પછી એક ખોલીએ. ઓકે, તો સૌથી પહેલા ખોલીએ કેસ ફાઇલ નંબર એક, બખ્તિયાર ખિલજી. આ એ થિયરી છે જે સૌથી વધુ સાંભળવા મળે છે. આપણે એના ફારસી અને તિબેટિયન પુરાવાઓને તપાસીએ. કોઈ પણ ઐતિહાસિક તપાસમાં ટાઈમલાઇન બહુ જ મહત્વની હોય છે. જુઓ, હુમલો લગભગ અગિયારસો ત્રાણુંની આસપાસ થયો. એના થોડા વર્ષો પછી બારસો ચોત્રીસમાં તિબેટિયન સાધુ ધર્મસ્વામીન ત્યાં પહોંચ્યા અને એના લગભગ પચાસ વર્ષ પછી બારસો તેતાલીસમાં ફારસી ઇતિહાસકાર મિન્હાજ એ સિરાજે પોતાનું પુસ્તક લખ્યું. એટલે કે આ સ્ત્રોત ઘટનાના બહુ નજીકના સમયના છે.
હવે આ સ્ત્રોતો કહેશે શું? જો, મિન્હાજ સિરાજ સીધે સીધું નાલંદાનું નામ નથી લેતા. એ કિલ્લા એ બિહાર પરના હુમલાની વાત કરે છે. પણ ધર્મસ્વામીન, જેણે પોતાની આંખોથી એ જગ્યા જોઈ હતી, એ એકદમ સ્પષ્ટ કહે છે કે નાલંદાને મુસ્લિમ સેનાએ નુકસાન પહોંચાડ્યું હતું. જો કે એ એ પણ કહે છે કે એ સમયે પણ ત્યાં લગભગ સિત્તેર સાધુઓ હતા અને એ થોડું ઘણું કામ કરી રહ્યું હતું. તો આ તો થઈ ખિલજીની વાત. પણ હવે જે બીજી કેસ ફાઇલ છે એ આપણને એકદમ અલગ જ દુનિયામાં લઈ જાય છે. ચમત્કાર, સ્મૃતિ અને ચારસો વર્ષના મોટા ગેપની દુનિયામાં. આ સિદ્ધાંત આવે છે તિબેટિયન લામા તારાનાથ પાસેથી, જે લગભગ સોળસો આઠમાં લખે છે. અને એ જે વર્ણન કરે છે એ સાંભળો. તેમણે એક યજ્ઞ કર્યો અને મંત્રેલી રાખ ફેલાવી, જેનાથી તરત જ એક ચમત્કારિક આગ લાગી, જેણે ચોર્યાસી મંદિરો અને શાસ્ત્રોને ભસ્મ કરી દીધા. આ કોઈ ઐતિહાસિક પુરાવા કરતાં એક દંતકથા જેવું વધારે નથી લાગતું? અહીં સૌથી મોટો સવાલ છે ટાઈમ ગેપનો. જો, ઘટના બની બારસોની આસપાસ, તારાનાથે લખ્યું સોળસો ને આઠમાં અને બીજા એક ઇતિહાસકાર સુમ્પા ખાને તો છેક સત્તરસો ને સુડતાલીસમાં લખ્યું. મતલબ કે ચારસો પાંચસો વર્ષનો ફરક. હવે કોઈ ઘટનાના ચારસો વર્ષ પછી લખાયેલી વાત પર આપણે કેટલો ભરોસો કરી શકીએ? આધુનિક ઇતિહાસકાર ડીએન ઝાનું માનવું છે કે આ વાર્તા કદાચ કોઈ વાસ્તવિક ઘટના નથી બતાવતી, પણ એ સમયના બ્રાહ્મણ બૌદ્ધ સંઘર્ષની સામૂહિક યાદ અથવા કહો કે એક દંતકથા છે, જે પેઢી દર પેઢી આગળ વધી. તો શું નાલંદાના વિનાશ માટે કોઈ એક જ વ્યક્તિ કે ઘટના જવાબદાર હતી? કદાચ નહીં. ક્યારેક ગુનેગાર આપણી નજર સામે નથી હોતો. ચાલો, હવે આખા ચિત્રને જોઈએ અને એ અદૃશ્ય કારણોને શોધીએ જેણે નાલંદાને ધીમે ધીમે પતન તરફ ધકેલ્યું. વાત એમ હતી કે કોઈ અંતિમ હુમલો થાય એ પહેલાં જ નાલંદા અંદરથી નબળું પડી રહ્યું હતું. પાલ વંશ પાસેથી મળતું રાજવી સમર્થન ઘટી ગયું હતું. વિક્રમશિલા જેવી નવી યુનિવર્સિટીઓ સ્પર્ધામાં આવી ગઈ હતી. આખા ભારતમાં બૌદ્ધ ધર્મનો પ્રભાવ ઓછો થઈ રહ્યો હતો અને રાજકીય અસ્થિરતા પણ વધી રહી હતી. ટૂંકમાં, નાલંદાનો સૂર્ય ધીમે ધીમે આથમી રહ્યો હતો. તો આ બધા પુરાવાઓને ભેગા કર્યા પછી આપણે કયા નિષ્કર્ષ પર પહોંચી શકીએ? ચાલો, આ કેસનો અંતિમ ચુકાદો જોઈએ. તો આખી વાતનો સાર એ છે કે નાલંદાનું પતન કોઈ એક ઘટના નહોતી, એક લાંબી પ્રક્રિયા હતી. પહેલું, યુનિવર્સિટી અંદરથી નબળી પડી. બીજું, ખિલજીના હુમલાએ એને એક ઘાતક ફટકો માર્યો, જેણે એને લગભગ ખતમ કરી દીધું. અને છેલ્લે, આ વિનાશ અને અસ્થિરતાને કારણે લોકોએ એ જગ્યાને હંમેશા માટે છોડી દીધી. એટલે એમ કહી શકાય કે નાલંદાની હત્યા એક રાતમાં નથી થઈ. એ તો એક લાંબી બીમારીથી પીડાઈ રહ્યું હતું અને અંતિમ હુમલાએ તો બસ એના અંતને ઝડપી બનાવી દીધો. અને આ આખી વાત આપણને એક મોટા સવાલ પર લાવીને છોડી દે છે. જ્યારે ઇતિહાસ પોતે ચૂપ હોય અને પુરાવાઓ એકબીજાથી વિરોધાભાસી હોય, ત્યારે અંતિમ વાર્તા લખવાનો હક કોને મળે છે?